માવઠાથી નુકસાન બાબતે સરકાર પર પ્રહાર. સરકારનું સર્વે માત્ર કાગળ પર જ છે, Vasoya નું કહેવું છે. સરકારે તાત્કાલિક સર્વે કરવું જોઈએ, લલિત Vasoya નું કહેવું છે. કૃષિ પ્રધાન માત્ર સર્વે હાથની વાતો જ કરે છે, લલિત Vasoya નું કહેવું છે. સરકાર સર્વે કરી વળતર આપે, લલિત Vasoya નું કહેવું છે. રાજ્યમાં વરસાદથી પાકને નુકસાનીને વળતર આપે તેવી માંગ કરવામાં આવી છે. માવઠાથી નુકસાન બાબતે સરકાર પર પ્રહાર કર્યા છે લલિત Vasoya એ. સરકારનું સર્વે માત્ર કાગળ પર જ, Vasoya નું કહેવું છે. સરકારે તાત્કાલિક સર્વે કરવું જોઈએ, Vasoya નું કહેવું છે, લલિત Vasoya નું કહેવું છે. કૃષિ પ્રધાન માત્ર સર્વે હાથની વાતો જ કરે છે, સરકાર સર્વે કરી વળતર આપે, લલિત Vasoya નું કહેવું છે.
ત્યારે ગુજરાત સરકાર દર વખતે સર્વે કરશું અને સર્વેના આધાર ઉપર નુકસાની હશે તો ખેડૂતોને સહાય ચૂકવવાની વાત કરે છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર કોઈ પણ પ્રકારનું સર્વે સરકારી તંત્ર દ્વારા કરવામાં આવતું નથી અને એને કારણે જે ખેડૂતોને નુકસાની થઈ છે એ ખેડૂતોને એ માર સહન કરવો પડે છે. મારી ગુજરાતના કૃષિ મંત્રીશ્રીને વિનંતી છે કે ગ્રાઉન્ડ ઉપર સર્વે થાય છે કે કેમ, એનું જો તમારે ખેડૂતો પ્રત્યેની લાગણી હોય તો એકવાર એનું સર્વે કરો.